નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું Gujju Health Tips ચેનલમાં. વજન કઈ રીતે ઉતારવું તેના વિશે રોજ લાખો માણસો યુટ્યુબમાં સર્ચ કરતા હોય છે. બધા જ લોકો પોતાના વજનને કંટ્રોલમાં રાખવા માંગે છે, પરંતુ વજન કઈ રીતે ઉતારવું તેની સાચી માહિતીના અભાવના કારણે અથવા તો ઘણી વખત ખાવા પીવાની અમુક વસ્તુમાં કંટ્રોલ ન થવાથી વજન ઉતારવું આપણા માટે ઘણું અઘરું થઈ જતું હોય છે. શું તમે પણ ડાયટ કરીને અને કસરત કરીને થાકી ગયા છો, છતાં પણ શું તમારું વજન ઉતરવાનું નામ નથી લેતું? આવું થાય ત્યારે તમારા મનમાં એવો અનુભવ થતો હશે કે કોઈ પણ વસ્તુ તમારા વજન ઉતારવામાં તમને કામ નથી આવતી અને પરિણામે તમે કંટાળીને તમે હાર માની જાઓ છો અને છેલ્લે તમે વજન ઘટાડવાનું મૂકી દો છો. એટલે જો તમારે પણ ખરેખર વજન ઉતારવું હોય અને તેના માટે જો તમે સિરિયસ હો તો આજના વિડીયોમાં હું તમને પાંચ ખૂબ જ સરળ ટિપ્સ જણાવીશ. આ ટિપ્સ વૈજ્ઞાનિક રીતે સાબિત થયેલી પણ છે અને આ પાંચ વસ્તુને તમારા રોજિંદા જીવનમાં દરરોજ ઉપયોગમાં લેવી પણ સરળ છે. આ ટિપ્સ છે તો સાવ સરળ, પરંતુ સામે એટલી જ અસરકારક છે અને જનરલી આ વિશે કોઈ પણ લોકો વાત નહીં કરતા. જો તમે પણ કોઈ પણ વધુ ડાયટ કે વધુ કસરત કર્યા વગર વજન ઉતારવા માંગતા હોય તો આ વિડિયો તમને ઉપયોગમાં આવી શકે છે. આ ટિપ્સ વિશે જાણીએ તેના પહેલા તમને એક નમ્ર વિનંતી છે કે કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય માતા લક્ષ્મી અને હર હર મહાદેવ લખીને આ વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો કૃપા કરીને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયોને તમારા તમામ સગા સંબંધી પરિવારજનો સુધી અવશ્ય શેર કરજો, જેથી તેઓને પણ આ અગત્યની માહિતી મળી શકે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. સૌ પ્રથમ ઉપાય એ છે કે ભોજન કર્યાના અડધી કલાક પહેલા ઓછામાં ઓછું બે ગ્લાસ પાણી પીવું. તમે ઘણી જગ્યાએ એવું સાંભળ્યું હશે કે ભોજન કર્યાના પહેલા જો પાણી પીવામાં આવે તો તેનાથી વજન ઘટે છે. તો આજે આપણને વાત કરીશું કે વૈજ્ઞાનિક રીતે આ કઈ રીતે સાબિત થાય છે અને શું ખરેખર એવું કરવાથી તમારું વજન ઉતરે છે. મિત્રો, જ્યારે આપણને ભોજન કરીએ અને તેની પહેલા આપણને બે ગ્લાસ પાણી પીએ છીએ તો તમારું પેટ પહેલાથી જ થોડું ભરાઈ જાય છે, પરિણામે તમારી ભૂખ ઘટે છે અને તમે કુદરતી રીતે જો ઓછું ખાવ છો તેના પરિણામે કુદરતી રીતે જ તમે તમારા શરીરને ઓછી કેલરી આપો છો અને આ શરીરને ઓછી કેલરી આપવી એ જ વજન ઉતારવામાં તમને ઘણી મદદ કરે છે. વૈજ્ઞાનિક સંશોધનમાં પણ એવું સાબિત થયું છે, ભોજન કર્યાના પહેલા પાણી પીવાથી બાવીસ પર્સન્ટ સુધી તમે ઓછી કેલરી શરીરને આપો છો.
અને એનો અર્થ એવો થાય છે કે જો તમે દિવસમાં ત્રણ વખત ભોજન કરો છો અને તે ત્રણેય વખત ભોજન કર્યાના પહેલા તમે બે ગ્લાસ પાણી પીવો છો, તો આ વસ્તુનું પરિણામ તમને લાંબા સમય શરીરમાં અપાતી કેલરીમાં જોવા મળશે. વજન ઉતારવા માટે સાવ સામાન્ય લોજિક હોય છે. જેટલી તમે શરીરમાં કેલરી આપો છો તેનાથી વધુ કેલરીનો તમારે ઉપયોગ કરવાનો હોય છે, એટલે એનાથી વધુ કેલરી તમારે બાળવાની હોય છે. અને પાણી પીવાની આ રીત તમને કુદરતી રીતે આ પ્રોસેસ કરવામાં મદદ કરે છે. અને ખાસ એ વાત કે પાણી પીવાથી તમે હાઇડ્રેટેડ પણ રહો છો, જે તમારા ચયાપચય માટે ખૂબ જ જરૂરી છે, જેના પરિણામે તમારું ચયાપચય સુધરે છે અને તમારું શરીર કુદરતી રીતે જ વધુ કેલરી બાળવા લાગે છે. એટલે હવેથી જ્યારે તમે ભોજન કરવા બેસો ત્યારે ભોજન કર્યાના પહેલા બે ગ્લાસ પાણી તમે જરૂર પીવો. બીજી મહત્વની વસ્તુ છે, નાસ્તામાં મીઠી વસ્તુની જગ્યાએ આખા અનાજ અને પ્રોટીનવાળો ખોરાક ખાવો. એટલે ખાસ કરીને તમારા નાસ્તામાં ખાંડવાળી વસ્તુ અને વધુ કાર્બોહાઈડ્રેટવાળી વસ્તુને બદલીને એક એવો નાસ્તો પસંદ કરો જે શરીરને વધુ પ્રોટીન અને શરીરને જરૂરી પોષક તત્વો પૂરા પાડે. મોટા ભાગે આપણે નાસ્તામાં ખાંડવાળા નાસ્તા વધુ પસંદ કરીએ છીએ, જેમાં આવે છે ચા, બિસ્કિટ, ટોસ્ટ, મીઠા દલિયા, મીઠા ઓટ્સ અને પરોઠા જેવી વસ્તુ આપણે નાસ્તામાં વધુ પસંદ કરતા હોઈએ છીએ. પરંતુ આ બધી વસ્તુ તમારા બ્લડ શુગરને ઝડપથી વધારતી હોય છે, જેના પરિણામે આખો દિવસ તમને કંઈક ને કંઈક ખાવાનું મન થતું રહે છે. પરંતુ તેની જગ્યાએ કોઈ પ્રોટીનવાળો ખોરાક અને પોષક તત્વોવાળો ખોરાક જો તમે ખાઓ છો, જેમ કે દહીં, પનીર, દલિયાની ખીચડી, પૌવા અને ફણગાવેલા કઠોળ, આવી બધી વસ્તુ તમે નાસ્તામાં ઉપયોગ કરી શકો છો. આ બધી વસ્તુ તમારા બ્લડ શુગરને કંટ્રોલમાં રાખશે અને તમારા પેટને વધુ સમય સુધી ભરેલું રાખશે. હવે ઘણા બધા લોકોના મનમાં પ્રશ્ન થાય કે સારા પ્રોટીનવાળો ખોરાક લેવાથી વજન કઈ રીતે ઘટે? ઘણા બધા લોકો તો વજન વધારવા માટે પ્રોટીનના સપ્લિમેન્ટ લેતા હોય છે. જે લોકો જીમ કરતા હોય છે, રેગ્યુલર કસરત કરતા હોય છે, તે બોડી બનાવવા માટે પ્રોટીનના સપ્લિમેન્ટ લેતા હોય છે. તો જે પ્રોટીન હોય છે તે બીજા પોષક તત્વોની જગ્યાએ થોડુંક ધીમું પાચન થાય છે અને આ પ્રોટીનને પાચન કરવા માટે આપણા શરીરને વધુ કેલરી બાળવી પડે છે. એટલે જો તમે સો કેલરી પ્રોટીનમાંથી લ્યો છો તો તેમાંથી ત્રીસ પર્સન્ટ કેલરી તો તેને પાચન કરવામાં જ વપરાઈ જાય છે અને સત્તર પર્સન્ટ કેલરી જ તમારા શરીરને મળે છે. એટલે જો સારા પ્રોટીનવાળા ખોરાકથી જ તમારા દિવસની શરૂઆત થાય છે તો તમને આખો દિવસ ઓછી ભૂખ લાગે છે અને તમને થોડી થોડી વારે કંઈ ખાવા પીવાનું મન નથી થતું અને ખાસ પ્રોટીન મીઠી વસ્તુ ખાવાનું મન પણ નથી થવા દેતું. તમને વારંવાર જે મીઠી વસ્તુ ખાવાનું મન થતું હોય તે વસ્તુને તે દબાવીને રાખે છે અને તમારા શરીરની માંસપેશીઓને મજબૂત બનાવવામાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે.
જેના પરિણામે તમારું ચયાપચય સુધરે છે અને શરીરમાંથી વધારાની ચરબી દૂર થાય છે. એક વૈજ્ઞાનિક રિસર્ચનું એવું કહેવું છે કે પ્રોટીનવાળા નાસ્તાનું સેવન કરવાથી તમારા ભૂખ લાગવાના હોર્મોન ઘટી જાય છે, જેના પરિણામે તમે બપોરના ભોજનમાં અને રાત્રિના ભોજનમાં પણ ઓછો ખોરાક ખાવ છો. એટલે ખાસ કરીને તમારે સવારના નાસ્તામાં મીઠી વસ્તુ અને વધુ કાર્બોહાઈડ્રેટવાળો ખોરાક ખાવાનું બંધ કરવું જોઈએ અને તેની જગ્યાએ પ્રોટીનવાળો ખોરાક અને નમકીન વસ્તુઓને ખાવી જોઈએ. આ એક સારી આદત છે જે તમને વજન ઉતારવામાં ઘણી મદદ કરશે. ત્રીજી મહત્વનો અને ખૂબ જ અસરકારક ઉપાય છે બપોરનું અને રાત્રિનું ભોજન કર્યા પછી ફક્ત દસ મિનિટ સુધી ચાલવું. આ નાનકડી આદત ફક્ત તમને કેલેરી બાળવામાં જ મદદ નથી કરતું, પરંતુ તમારા ચયાપચયને પણ ઘણું સુધારે છે. જ્યારે તમે ખોરાક ખાવ છો ત્યારે તમારા શરીરની અંદર સુગર રિલીઝ થાય છે. આ સુગરને કંટ્રોલ કરવા માટે આપણું શરીર ઇન્સ્યુલિનને ત્યાં મોકલે છે, જેના પરિણામે આ ઇન્સ્યુલિન વધારાની સુગરને તેની સાથે લઈને આપણા શરીરના અંદરના કોશિકાઓમાં પહોંચાડી શકે. એટલે ભોજન કરી અને તરત જ પછી જો તમે સાવ આરામ કરવા લાગો છો અથવા તો બેસી રહો છો અથવા તો સૂઈ જાઓ છો, તો તેના પરિણામે શરીર ઇન્સ્યુલિનને વ્યવસ્થિત રીતે ઉપયોગ નથી કરી શકતું, જેના પરિણામે તમારા સ્વાદુપિંડને વધુ ઇન્સ્યુલિન બનાવવું પડે છે અને ઇન્સ્યુલિનનું લેવલ તમારા લોહીમાં ખૂબ જ વધી જાય છે. અને જો આવું વારંવાર થવા લાગે તો તમારા શરીરમાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ઉત્પન્ન થાય છે અને વધુ ઇન્સ્યુલિનના લેવલના કારણે તમારા શરીરમાં સોજાઓ અને ચરબીનું સ્ટોરેજ થવાનું વધવા લાગે છે, જેના પરિણામે વજન વધે છે. ભોજન કરીને થોડીક વાર જો ચાલી લેવામાં આવે તો તમારું શરીર ઇન્સ્યુલિનને સારી રીતે ઉપયોગ કરી શકે છે, જેના કારણે ઓછા ઇન્સ્યુલિનના કારણે પણ આપણું કામ થઈ જાય છે અને આ બધી તકલીફ વધુ ઇન્સ્યુલિન હોવાને લીધે આપણા શરીરમાં થાય છે તે અટકી જાય છે. અને સાથે જ ભોજન કર્યા પછી ચાલવાથી તમારું પાચનતંત્ર પણ સારી રીતે કાર્ય કરે છે, જેના પરિણામે તમારું શરીર હળવું હળવું અનુભવાય છે. આ વસ્તુ યાદ રાખો મિત્રો, લાંબા સમયગાળા માટે વજન ઉતારવા માટે ભોજન કર્યા પછી ચાલવાની એક એવી આદત છે જે તમને લાંબા સમયગાળા માટે ખૂબ જ ફાયદો આપશે. તેના માટે તમારે વધુ ઝડપથી દોડવાની જરૂર નથી, ફક્ત દસ મિનિટ સુધી જમ્યા પછી ચાલવું ખૂબ જ ફાયદાકારક છે. ચોથો ઉપાય તમને થોડોક અજીબ લાગશે. તમારે તમારા ખોરાકને બ્લુ કલરની પ્લેટમાં ખાવાનું શરૂ કરવાનું છે. હવે તમે કહેશો કે કલરને અને વજન ઉતારવાને શું લાગે વળગે? તો મિત્રો, તમે તમારી જગ્યાએ સાચા છો, પરંતુ આની પાછળ વૈજ્ઞાનિક પુરાવો છે અને આને સાંભળ્યા પછી તમે આ વસ્તુને જરૂર માનશો. આ એક સાયકોલોજીકલ ટ્રીક છે જે ખરેખર ઘણો ફાયદો અપાવે છે. મિત્રો, જો હું તમને પૂછું કે કોઈ બ્લુ કલરની ખાવાની વસ્તુનું તમે નામ જણાવો, તો તમારા મગજમાં બ્લુબેરી એક જ નામ આવશે.
અને ખાસ બ્લુબેરીમાં પણ જોવામાં આવે તો બ્લુબેરી પણ બ્લુ કલરની નથી હોતી, તે પર્પલ કલરની હોય છે, કારણ કે ખોરાકની વસ્તુમાં બ્લુ કલર સાવ ઓછો મળે છે. અને આ જ મહત્વનું કારણ છે, જો તમે બ્લુ કલરની પ્લેટમાં ખાઓ છો તો તમે ખોરાક ઓછો ખાઓ છો. હવે વાત કરીએ શા માટે તમે બ્લુ કલરની પ્લેટમાં ખોરાક ઓછો ખાઓ છો. રિસર્ચનું કહેવું છે કે બ્લુ કલર આપણા ખોરાકની ભૂખને ઘટાડો છે. જ્યારે તમે બ્લુ કલરના પ્લેટમાં ભોજન ખાઓ છો ત્યારે આ તમારા મગજને સિગ્નલ આપે છે, જેનાથી ખોરાક ખાવામાં તમારો રસ ઘટી જાય છે, એટલે તમને ભૂખ એટલી નથી લાગતી જેટલી તમને દરરોજ ભૂખ લાગતી હોય. એક સ્ટડીમાં પણ એવું જાણવા મળ્યું છે કે બ્લુ કલરની પ્લેટમાં માણસો બીજા કલરના પ્લેટ કરતાં ઓછો ખોરાક ખાય છે. આ ટ્રીક એવા લોકો માટે ખૂબ જ અગત્યની છે કે જે લોકો પોતાના ખોરાક ઉપર કંટ્રોલ કરવા માંગે છે, પરંતુ તેને અનુભવવા નથી માંગતા અને તેઓ વિચારવા નથી માંગતા કે તે લોકો ઓછું ખાય છે. એટલે જો તમને પણ એવી તકલીફ હોય કે તમે જરૂરિયાતથી વધુ માત્રામાં ખોરાક ખાધે રાખતા હોય, તો તમારા ખોરાકની પ્લેટનો કલર તમે બદલીને બ્લુ કરીને જુઓ. આ નાનકડો સુધારો તમને ઘણો ફાયદો અપાવશે. મિત્રો, હવે છેલ્લી અને પાંચમી મહત્વની ટીપ છે, રાત્રિના સમય જમ્યા પછી તમારે બ્રશ કરી લેવાનું છે. આ નાનકડી આદત તમને મોડી રાત્રે નાસ્તો કરવાનું મન નહીં કરાવે. જ્યારે તમે રાત્રિના ભોજન કર્યા પછી બ્રશ કરી લ્યો છો તો તમારા મોઢાની અંદર એક ફ્રેશમેન્ટ ટેસ્ટ આવી જાય છે, જેના પરિણામે મીઠી વસ્તુ અને અનહેલ્ધી ખોરાક ખાવાની ઈચ્છા ઘટી જાય છે. રિસર્ચનું એવું કહેવું છે કે મિન્ટ ફ્લેવર તમારી ખોરાક ખાવાની તૃષ્ણાઓ એટલે કે ઈચ્છાઓને ઘટાડે છે. ખાસ કરીને રાત્રિના સમયે તમને જે કંઈ પણ નાસ્તો કરવાની ઈચ્છા થાય છે. રાત્રિના સમયે ઘણા બધા લોકો ભોજન કર્યા પછી ટીવી જોતા સમયે અથવા તો ટાઈમ પાસ કરતા સમયે ઘણા બધા અનહેલ્ધી નાસ્તાઓને ખાઈ લેતા હોય છે, જે વજન વધારવા માટેનું ઘણું મહત્વનું પરિબળ હોય છે. પરંતુ જો ભોજન કર્યા તરત જ પછી તમે બ્રશ કરી લ્યો છો, ત્યારે તમારું મગજ શરીરને સિગ્નલ આપે છે કે હવે ખોરાક ખાવાનો સમય પૂરો થઈ ગયો છે, અને તેના પરિણામે મોડી રાત્રે તમને ભૂખ લાગવાની આદત ઘટી જાય છે અને તમે આવો અનહેલ્ધી ખોરાક ખાવાથી બચી જાઓ છો. તો મિત્રો, અમે જણાવેલી આ પાંચેય રીતને તમારા રોજિંદા જીવનમાં ઉપયોગ કરવાથી આ તમને એકદમ સીધો આજથી જ ફાયદો નહીં આપવા લાગે, પરંતુ ધીમે ધીમે તમને ફેરફાર જરૂર જોવા મળશે. આ નાની નાની આદતો તમે તમારા રોજિંદા જીવનમાં સરળતાથી ઉપયોગ કરી શકશો અને તમારા વજન ઉતારવાની પ્રક્રિયાને સરળ બનાવી શકે છે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને અમારી ચેનલ ગુજ્જુ હેલ્થ ટિપ્સને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. સાથે કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખજો, જેથી માતા લક્ષ્મીની કૃપા તમારા અને તમારા પરિવાર ઉપર બની રહે. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.